આપણી ભૂમિ બહુરત્ના વસુંધરા છે, જેણે અનેક નર અને નારી રત્નોને જન્મ આપ્યો છે કે જેમણે પોતાના પ્રયત્નોથી, માનવતાવાદી અભિગમથી સમાજના જરૂરિયાતમંદ લોકોનું જીવન સરળ બનાવવામાં મદદ કરી છે. મૂળ નડિયાદના અને ઘણા વર્ષોથી પરિવાર સાથે અમેરિકાના ન્યૂ જર્સીમાં સ્થાયી થયેલા સુભાષભાઈ શાહને આપણે ઓળખીએ છીએ. તેમની ઓળખ એક મુદ્રક, પ્રકાશક અને ન્યૂ જર્સીમાં ઇન્ડિયન કમ્યુનિટીને ઉપયોગી થનાર એક મજબૂત વ્યક્તિત્વ તરીકેની છે. પણ આજે વાત કરવી છે તેમના વસ્ત્રદાનના પવિત્ર કાર્યની કે જે તેઓએ પોતાના સ્વર્ગીય ધર્મપત્ની ભગવતીબેનની પ્રેરક સ્મૃતિમાં શરૂ કર્યું છે. શરૂઆત એવી રીતે થઈ કે વર્ષ બે હજાર અઢારમાં જ્યારે ભગવતીબેન નડિયાદ આવેલા ત્યારે તેમણે કેટલાક ગરીબ લોકોને જૂના વસ્ત્રો આપ્યા, પરંતુ બે દિવસ બાદ એ લોકો સંકોચ અનુભવતા પાછા આવ્યા અને વસ્ત્રો પરત કરી ગયા. ત્યારે ભગવતીબેનને વિચાર આવ્યો કે શું અમેરિકામાં જેવી રીતે મોલમાં સુંદર વસ્ત્રો ડિસ્પ્લે થતા હોય છે અને વેચાણ માટે ઉપલબ્ધ હોય છે, એવું જ કંઈક એવી જ કંઈક વ્યવસ્થા આપણે ભારતમાં જરૂરિયાતમંદ લોકો માટે ન કરી શકીએ? અને ત્યાંથી જ શરૂઆત થઈ વસ્ત્રદાનના આ મહાયજ્ઞની, કે જ્યાં જરૂરિયાતમંદ લોકોનું, વસ્ત્ર લેનાર લોકોની ગરિમાનું ધ્યાન રાખવામાં આવે છે, એમનું માન જળવાય એવી રીતે એમને વસ્ત્ર આપવામાં આવે છે. અમેરિકાથી સુભાષભાઈ અનેક વસ્ત્રો લાવે છે, જેને ક્લીન અને ઇસ્ત્રી ટાઈટ કરીને જુદા જુદા સ્થાનોએ નિશ્ચિત દિવસે ડિસ્પ્લે કરવામાં આવે છે અને ત્યારબાદ લોકો તેને જોઈ શકે છે અને જે ઉપયોગી વસ્ત્ર હોય એની એક ટોકન મામૂલી કિંમત ચૂકવીને ગૌરવપૂર્વક એ વસ્ત્ર લઈ શકે છે. ચિત્રલેખા સહિત અનેક સમાચાર માધ્યમોમાં આ પ્રવૃત્તિનું સુંદર કવરેજ પ્રકાશિત થયું છે.